ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ. તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં હંમેશાના ક્રમ પ્રમાણે જે ધાર્મિક વિધિના વિડીયો આપણે મૂકીએ, જે દેવી દેવતાઓના મૂકીએ, તે બધા વ્યક્તિઓ સુધી પહોંચે છે. તો એમાં આપણે જે કાલે મૂક્યો હતો તે ભગવાન ભોળાનાથ શિવજીના શ્રાવણ મહિના વિશે મૂક્યો હતો કે આ વર્ષે શ્રાવણ મહિનો ક્યારે ચાલુ થાય, કે એમાં કેટલા સોમવાર આવે, શિવજીની પૂજામાં શું શું વસ્તુ જોઈએ, એ બધું અમે આપને સમજાવ્યું હતું. તો મિત્રો, શિવજીની પૂજા વિશેનો જ આજના વિડીયામાં આપણે વાત કરીએ તો ભગવાન શિવજીના શ્રાવણ મહિનામાં હંમેશા માટે દૂધનો અભિષેક કરવામાં આવે તો એને બહુ ઉત્તમ કહેવામાં આવ્યો. ઘણી જગ્યાએ ઘણા મોટા મંદિરોમાં હંમેશા રુદ્રીના પાઠ કરી અને ભગવાન શિવજીને દૂધનો અભિષેક કરવામાં આવતો હોય. ગાયના દૂધનો અભિષેક કરવો એ બહુ ઉત્તમ કહેવામાં આવે. એની હારોહાર શેરડીનો રસનો અભિષેક કરવાથી પણ શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. એની હારોહાર મધ, ઘી, સાકર, દૂધ ને ઘી આ પાંચ વસ્તુનું બનેલું પંચામૃતથી ભગવાન ભોળાનાથ શિવજીનો અભિષેક કરીએ, ભગવાન ભોળાનાથને એનું સ્નાન કરાવીએ, એનો પણ બહુ ઉત્તમ ઉત્તમ મહત્વ બતાવવામાં આવ્યું. અને આ પાંચ વસ્તુનો અભિષેક કરવાથી હંમેશા માટે આપણા જીવનમાં ભગવાન ભોળાનાથ દૂધ જેવી પવિત્રતા આપે, દહીં જેવી જે કંઈ ખટાશ હોય એને દૂર કરે, ઘી જેવું પવિત્ર આપણું જીવન બનાવે, મધમાં જેમ સંપ હોય તેમ આપણા ઘર પરિવારમાં કાયમ માટે સંપ રાખે અને સાકરથી નવરાવવાથી આપણી જીભ ઉપર હંમેશા માટે મીઠાશ રાખે. એવા ભગવાન ભોળાનાથના પાંચ આશીર્વાદ મેળવવા માટે આપણે ભગવાન ભોળાનાથને પંચામૃતનો અભિષેક કરવામાં આવે અથવા તો પંચામૃતનું સ્નાન કરાવવામાં આવે. કાલે જે રીતે કહ્યું હતું તે રીતે જો કોઈ મંત્ર ના આવડતા હોય તો ભગવાન શિવજીને પ્રિય એવા ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરી અને પણ શિવજીનો અભિષેક કરી શકાય, શિવજીનું પૂજન કરી શકાય. શિવજીના પૂજનમાં આમ તો મિત્રો આપણે જ્યારે મોબાઈલમાં જોતા હોય ત્યારે દરેક વિધિના અલગ અલગ મંત્ર બતાવવામાં આવે છે. બીલીપત્રના અલગ હોય, પંચામૃતના પાંચ મંત્ર અલગ હોય, દૂધના અભિષેક કરવાના રુદ્રીના મંત્ર પણ અલગ હોય. જ્યારે શુદ્ધ જલ એટલે કે પાણી વડે ભગવાન ભોળાનાથને અભિષેક કરવામાં આવે ત્યારે એના પણ મંત્ર અલગ હોય. આમ અલગ અલગ મંત્રથી ભગવાન ભોળાનાથની પૂજા કરી, પ્રસન્ન કરી અને એના આશીર્વાદ માણસો પ્રાપ્ત કરે છે. પરંતુ કોઈ વસ્તુ મિત્રો શક્ય ન હોય તો શિવજી ખાલી એક પાણીનો કળશ ચડાવી અને જો બીલીપત્ર અર્પણ કરવામાં આવે સાચા હૃદયના ભાવથી તો પણ શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. આખો મહિનો ન પહોંચાય તો આપણે ચાર સોમવાર ભગવાન ભોળાનાથ શિવજીનું પૂજન કરવું એ બહુ ઉત્તમ કહેવામાં આવે. પૂજન ના કરી શકીએ તો સવાર સાંજ દર્શન કરવા જોઈએ, સોમવારનો ઉપવાસ રાખવો જોઈએ. પણ કોઈ કારણે જો ઉપવાસ ન રાખી શકીએ તો એકટાણું પણ કરી શકાય, પણ સોમવારનું વ્રત શ્રાવણ મહિનામાં કરવું એ બહુ ઉત્તમ ફળદાયી કહેવામાં આવ્યું છે.
ને આમ તો બાર મહિનાની અંદર ભગવાન ભોળાનાથ શિવજીનો આ મહિનો એટલે કે શ્રાવણ મહિનો જ્યારે ચોમાસામાં આવે ત્યારે ફરતી બાજુ હરિયાળી ક્રાંતિ હોય, એમાં ઝીણો ઝીણો ઝરમર વરસાદ હોય અને એમાં પણ શિવજીનું પૂજન થતું હોય, શિવજીની આરાધના થતી હોય, એને બહુ ઉત્તમ ગણવામાં આવે છે. શિવજીના મોટા મોટા મંત્ર અને એનો અનેક મહત્વ આપણે સાંભળ્યું હોય, આપણને જે કંઈ શક્તિ ભાવથી આપણે કરી શકીએ એવું પૂજન કરવું જોઈએ. અને શક્ય હોય તો શ્રાવણ મહિનામાં એકવાર ભગવાન ભોળાનાથ શિવજીને આપણા ઘરનું રસોઈ બની હોય તેનો થાળ પણ ભગવાન ભોળાનાથને ધરવો જોઈએ. એ ધરવાથી આપણા અન્નમાં કાયમ માટે વૃદ્ધિ થાય છે અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ આપણા ઘર ઉપર રહે છે. ભગવાન ભોળાનાથને આપણે જે કંઈ અન્નનો થાળ ધર્યો હોય તે અન્નનો થાળ ધરી અને ઘરે બ્રહ્મ ભોજન કરાવવાથી પણ મોટું પુણ્ય મળે છે. શ્રાવણ મહિનામાં મિત્રો શક્ય હોય એટલા ભગવાન શિવજીના નામના જપ કરવા જોઈએ. મંત્ર આવડે તો મંત્ર, એના નામ આવડે તો ફક્ત નામ માત્રનું સ્મરણ કરવાથી પણ આપણા મોટામાં મોટા દુઃખોનો નાશ થઈ જાય છે. અને શિવજીનું જો આપણે કોઈ પણ પ્રકારનું પૂજન ન કરી શકીએ મિત્રો, તો શિવજીના પૂજનમાં તો માનસિક પૂજા નામની પૂજા પણ બતાવવામાં આવી કે જે શ્લોકો દ્વારા કરવામાં આવે છે, કે જેને રત્ને કલ્પિતમાસનમ ચ હિમજલે સ્નાનં ચ દિવ્યંબરમ નાના રત્ન વિભૂષિતમ રગમદા મોદાંકિતમ ચંદનમ. એટલે કે ભગવાનને સારી રીતે પૂજાપાઠ કરવા હોય તો ફક્ત મનની અને હૃદયના ભાવથી પણ આપણે એવો વિચાર કરી અને ભગવાન શિવજીની પૂજા કરવાથી પણ શિવજી આપણી ઉપર રીઝી જાય અને આપણને આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. કાયમ માટે સવારે અને સાંજે શિવ મંદિરે જઈ અને ભગવાન ભોળાનાથના દર્શન કરવા, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અને બને એટલું શિવમય બની અને શ્રાવણ મહિનો પસાર કરવાથી મિત્રો આખા વર્ષ માટે ભગવાન ભોળાનાથ શિવજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય છે. અલગ અલગ મંદિરોમાં અલગ અલગ બિરાજમાન ભગવાન શિવજીના નામ પણ અલગ અલગ હોય, પરંતુ આપણને જે નામ આપને યોગ્ય લાગે તે મંત્રનો આપણે જાપ કરવો જોઈએ. બારે બાર જો જ્યોતિર્લિંગના નામ આપણને આવડતા હોય મિત્રો, તો બારે બાર જ્યોતિર્લિંગનું નામનું સ્મરણ કરવું જોઈએ કે સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનમ મહાકાલમ ઓમકાલમ મમલેશ્વરમ પારેનમ વેદનાથમ ચ દાક્ષિણ્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વરમ નાગેશ્વરમ દારુકાવણે વારાણ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ કૃષ્ણલય શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેનર સપ્ત જન્મ કૃતમ પાપમ સમરેણ ન વિનશ્યતિ. એટલે કે આ બારે બાર જ્યોતિર્લિંગનું નામ માત્ર સ્મરણ કરવાથી આપણા સાત જન્મમાં કરેલા કોઈ પણ પ્રકારના નાના કે મોટા પાપ હોય તો એ પાપોનો નાશ થઈ જાય છે, પાપ બળી અને ભસ્મીભૂત થઈ જાય છે મિત્રો.
આ રીતે બાર જ્યોતિર્લિંગના નામ આવડતા હોય તો બાર જ્યોતિર્લિંગના નામ લેવા જોઈએ. એ ના આવડતા હોય તો જે નામ આવડે એનું આપણે નામનું સ્મરણ કરવું જોઈએ. હારે ઓમ નમઃ શિવાય નામનો મહાન મંત્રનો જપ પણ કરવો જોઈએ. જ્યારે પણ ભૂદેવો આપણી આગળ દૂધનો અભિષેક કરાવતા હોય ત્યારે જે રુદ્રીના મંત્રો બોલતા હોય એના દ્વારા પણ શિવજી પ્રસન્ન થાય અને આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે. પરંતુ જો આપણે મિત્રો રુદ્રી ના કરાવી શકતા હોય તો પણ શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીનું પૂજન અને અભિષેક કરાવવો જોઈએ. આ કરાવવાથી પણ આપણી કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય, કોઈ પણ પ્રકારની પિતૃ પીડા હોય, કોઈ પણ પ્રકારનો ઘરનો કંકાસ હોય, કજિયા હોય, લક્ષ્મીની અછત હોય તો એ બધી પીડામાંથી ભગવાન ભોળાનાથ શિવજી આપણને મુક્તિ અપાવે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અપાવે, ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રાખે છે. ભગવાન ભોળાનાથ એ તો દેવોના દેવ મહાદેવ કહેવામાં આવ્યા છે અને મહાદેવના પૂજાપાઠ તો બીજા બધા દેવતાઓ પણ કરતા હોય તો આપણે તો મનુષ્ય જન્મ લીધેલો છે, તો મનુષ્ય જન્મમાં ભગવાન ભોળાનાથના પૂજાપાઠ એ ઉત્તમ કહેવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનું મિત્રો આપણે વ્રત કરતા હોય તો એમાં પણ શિવ મંદિરનો મહિમા બતાવવામાં આવ્યો હોય. જ્યારે બહેનો પણ જયા પાર્વતી જેવા વ્રત રહેતા હોય, મોરાકર, ફૂલકાજરી આ વ્રતની અંદર પણ પૂજન કરવા માટે શિવ મંદિરે જવું એવું લખેલું હોય તો ભગવાન શિવજીનું મહત્વ આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર સૌથી વધારે છે. સૌથી ઉપર ભગવાન ભોળાનાથને કહેવામાં આવ્યા છે અને એટલા માટે જ કદાચ એવો શ્લોક કીધો હોય કે મહેશાના પરોદેવો મહિમનોના પરાસ્તુતિ અઘોરાના પરોમંત્ર નાસ્તિ તત્વ ગુરુ પરમ. એટલે કે મહેશથી મોટા કોઈ દેવ નથી. મહેશાના પરોદેવો મહિમનોના પરાસ્તુતિ, ભગવાન શિવજીની જે મહિમ્ન નામની સ્તુતિ છે એનાથી મોટી કોઈ સ્તુતિ નથી. અઘોર નામના મંત્રથી કોઈ મંત્ર નથી મોટો અને ગુરુ નામના તત્વથી કોઈ પણ તત્વ મોટું નથી. એટલે કે ભગવાન શિવજીને સૌથી મોટા બતાવવામાં આવ્યા છે. ભગવાન ત્રણ મેન ભગવાનને આપણે જોઈએ તો એમાં પણ ભગવાન બ્રહ્માજી, ભગવાન વિષ્ણુજી અને ભગવાન શિવજી એવા ત્રણ નામ આવે, એમાં પણ શિવજીને મોટા બતાવવામાં આવ્યા છે. અને ભગવાન ભોળાનાથને હૃદયપૂર્વક પ્રાર્થના કરી અને પૂજા પાઠ અને સ્તુતિ કરવામાં આવે તો ભગવાન ભોળાનાથ શ્રાવણ મહિનામાં આપણી ઉપર પ્રસન્ન થઈ અને આપણી ઉપર આશીર્વાદનો વરસાદ વરસાવે. એની હારોહાર શિવ મંદિરે જઈએ તે ત્યાં અહીંયા બિરાજમાન મા જગદંબા પરાંબરી મા પાર્વતી માતાજીને પણ પ્રાર્થના કરવી જોઈએ, એના નામનું પણ સ્મરણ કરવું જોઈએ. મંદિરને આ ગર્ભગૃહની બારોબાર બિરાજમાન ગજાનન ગણપતિ બાપા અને હનુમાનજી મહારાજને પણ કાયમ માટે પ્રાર્થના કરવી જોઈએ, એના પણ આશીર્વાદ લેવા જોઈએ. આ બધા નીતિ નિયમમાં રહેવાથી અને પૂજાપાઠ કરવાથી મિત્રો આપણી ઉપર કોઈ પણ પ્રકારની વિપત્તિ આવવાની હોય તો એ વિપત્તિ આપણાથી દૂર થઈ જાય. ઘરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ તકલીફનો નાશ થઈ જાય. આપણા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. આપણા સંતાનોમાં સારા સંસ્કારની પ્રાપ્તિ થાય. મિત્રો, આવા ભગવાન ભોળાનાથના આશીર્વાદ કાયમ માટે આપણા બધા ઉપર રહે એવી પ્રાર્થના શ્રાવણ મહિનામાં આપણે ભગવાન ભોળાનાથને કરવાની હોય. તો શ્રાવણ મહિનો નજીક આવે છે મિત્રો, તો અમારી આ ચેનલમાં બતાવેલી માહિતી પ્રમાણે ભગવાન ભોળાનાથને ઘી, દૂધ, દહીં એવા પંચામૃતથી અભિષેક કરવો જોઈએ, દૂધથી અભિષેક કરવો જોઈએ, જલથી અભિષેક કરવો જોઈએ. ભગવાનને બીલીપત્ર, ફૂલ અને ચંદન અર્પણ કરવા જોઈએ. આમ તો શાસ્ત્રના નિયમ પ્રમાણે તો ભગવાનને તલ અને ચોખા પણ એને અર્પણ કરવા જોઈએ. આ બધી વસ્તુ અર્પણ કરવાથી ભગવાન ભોળાનાથ આપણી ઉપર પ્રસન્ન થાય છે. તો આપણી શક્તિ પ્રમાણે જે પણ આપણે કરી શકતા હોય મિત્રો, તેવા પૂજાપાઠ આપણે કરવા જોઈએ. જે કંઈ મંત્રો આપણને આવડે તે મંત્રથી આપણે ભગવાનને ખુશ કરવા જોઈએ. ભગવાન જો આપણી ઉપર ખુશ રહે તો કાયમ માટે આપણા ઘરની સુખ શાંતિની પ્રાપ્તિ થાય, એમાં કોઈ શંકા નથી. ભગવાનના પણ મોટા મોટા મંત્રોના અત્યારે તો આપણે મોબાઈલની અંદર સાંભળી શકીએ, પુસ્તકની અંદર વાંચી શકીએ, તો પુસ્તકમાં જે કંઈ આપણને ફાવે તેના નામ જપ આપણે કરવા જોઈએ. જે કોઈ મંત્ર આપણને આવડતા હોય તે મંત્રનો આપણે જાપ કરવો જોઈએ મિત્રો. તો આ રીતે ભગવાન ભોળાનાથને શ્રાવણ મહિનામાં પૂજાપાઠ કરી અને એના આશીર્વાદ મેળવીએ. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો મિત્રો. અને કાયમ ને કાયમ આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો અમે હંમેશાનું પંચાંગ પણ મૂકીએ છીએ અને એની હારોહાર દરેક દેવી દેવતાઓના અલગ અલગ વિદ્યા પણ મૂકીએ છીએ મિત્રો. તો બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.